મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. બંગાળની ખાડીવાળી સિસ્ટમ હવે મિત્રો ગુજરાત ઉપર આવી ગઈ છે અને તેની અસર પણ મિત્રો શરૂ થઈ ગઈ છે. બપોર પછી મિત્રો ખાસ કરીને ધમાકેદાર વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર સતત મિત્રો 12 વાગ્યા પછી ધીમી ધારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો પવનની ઝડપ પણ ઓછી છે, જોકે આંચકાવાળો પવન છે. જુદા જુદા વિસ્તારોની અંદર પવનની ઝડપ ઓછી છે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ છે. અત્યાર સુધી હવામાન વિભાગે આજે રાત્રે મિત્રો ખાસ કરીને 5 જિલ્લા એવા છે જેની અંદર રેડ એલર્ટ છે, 10 જિલ્લા એવા છે જેની અંદર આજે મિત્રો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદ પડી શકે છે, અને 15 જિલ્લા એવા છે જેની અંદર યલો એલર્ટ છે, એટલે કે ગુજરાતના 20 જિલ્લાની અંદર અને તેના કરતાં પણ વધુ જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢી નાખે તેવી વરસાદને લઈને મિત્રો આગાહી છે. એટલે કે આજે રાત્રિથી મિત્રો આ સિસ્ટમની અસર શરૂ થઈ જશે, જે આગામી 24થી લઈને 48 અને આગળ જતાં 72 કલાક સુધી ગુજરાતની અંદર વરસાદની ધમાકેદાર બેટિંગ રહેવાની છે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને 26ની રાત્રિએ, 27 તારીખે, 28 તારીખે કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ, કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ, અતિ ભારે વરસાદની આગાહી 5થી લઈને 10 ઇંચ, તો કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ આ સિસ્ટમની દરમિયાન એટલે કે 2થી 3 દિવસની અંદર જોવા મળી શકે છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે સિસ્ટમની વાત કરી લેવી, ત્યારબાદ મિત્રો આપણે છે ગુજરાત હવામાન વિભાગની આગાહી પણ જોશું. તો અહીંયા તમે જોઈ શકો 26 તારીખની વાત છે અને 26 તારીખે આ સિસ્ટમ તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો તે દૂર છે, બંગાળની ખાડીથી આગળ વધી અને મિત્રો અહીંયા પહોંચી છે, પરંતુ ગુજરાતમાં તેની અસર શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, વલસાડ, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરાની અંદર ધીમી ધારે વરસાદ છે એ શરૂ થયો છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ, અમરેલીની અંદર પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અથવા રાત્રિના સમયે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર પણ મેઘરાજા ધમાકેદાર બેટિંગ આજે રાત્રે કરી શકે છે, કારણ કે 5 જિલ્લામાં રેડ એલર્ટ છે, 10 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ, જ્યારે 12થી 15 જિલ્લાની અંદર યલો એલર્ટ, એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ધીમે ધીમે સિસ્ટમ મિત્રો આગળ વધી રહી છે, તો ધીમે ધીમે હવે વરસાદની તીવ્રતા પણ વધતી જશે, જેમાં રવિવારે 27 તારીખે તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે. મિત્રો ફટાફટ આપણે જોઈ લઈએ, ત્યારબાદ ગુજરાત હવામાન વિભાગે કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ આપેલા છે તેની વાત પણ આપણે મિત્રો ફટાફટ કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખે, અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી તેજ પવનો આવી રહ્યા છે, પરંતુ જ્યાં સુધી સિસ્ટમ માથે છે ત્યાં સુધી કોઈ અસર છે એ ગુજરાતની અંદર થવાની નથી. અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખે વરસાદની એટલે કે અસર છે, પણ 19 તારીખથી તમે જોઈ શકો છો કે જેવી સિસ્ટમ છે એ અહીંયા છે, અહીંયા સુધી પહોંચી જાય છે, એટલે કે દૂર જાય છે, તેવી જ મિત્રો અહીંયા તમે જોઈ શકો પવનની ઝડપ વધી, એટલે કે 29 તારીખથી વરસાદની તીવ્રતા ઘટી જશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા રહેશે, કારણ કે અરબી સમુદ્રમાંથી જે પવનો આવતા હતા આ ભેજવાળા પવનો છે એ સિસ્ટમને કારણે રોકાયેલા હોય છે. હવે ધીમે ધીમે તે ક્લિયર થતાં 29 તારીખે પણ અમુક વિસ્તારમાં ભારે વરસાદ ખાબકી શકે છે. 30 તારીખે આ બધો ભેજ છે એ ક્લિયર થઈ અને આગળ મિત્રો જતો રહેવાને કારણે ગુજરાતની અંદર છે ખાસ કરીને 30 તારીખે ઓછા વિસ્તારમાં ઝાપટા જોવા મળે અને 31 તારીખે હળવો વરસાદ જોવા મળી શકે છે. કે વહેલી સવારે વધારે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે વહેલી સવારે પવનની ઝડપ છે અહીંયા તમે જોઈ શકો છો ઓછી હોય છે, જેથી વહેલી સવારે વધારે વરસાદ અને બપોર પછી તમે જોઈ શકો પવનની ઝડપ વધારે રહેશે. તો આમ તો જોવા જઈએ તો પહેલી તારીખ સુધી વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બની રહી છે. આ સિસ્ટમોની આગામી સમયની અંદર કેવી અસર રહેશે તેને લઈને આપણે મિત્રો વિગતવાર માહિતી મેળવશું. પરંતુ હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈ લેવી, જેથી આપણને વરસાદની આજની રાત્રિની અને આવતીકાલની પરફેક્ટ ખબર પડી જાય. તમે જોઈ શકો છો 26 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભૂક્કા ભાગ છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં એમાં 27, 28 અને 29 તારીખનો મેપ જોઈ શકો. આજની લેટેસ્ટ અપડેટ છે. આ 4 દિવસ તો મિત્રો ભૂક્કા કાઢવાનો છે. ત્યારબાદ 30 તારીખે અને 31 તારીખે પણ સારા વરસાદની આગાહી છે. પહેલી તારીખથી મિત્રો 1 ઓગસ્ટથી થોડીક તીવ્રતા ઘટી. હવે મિત્રો આપણે જોવું છે રેડ એલર્ટ. તો અહીંયા તમે જોઈ શકો 26 તારીખનો મેપ છે, એટલે કે જોવા જઈએ તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર, એટલે કે કુલ 6 વિસ્તારોની અંદર કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની, છૂટાછવાયા સ્થળોએ પણ તો અત્યંત ભારે વરસાદની આગાહી કરેલી છે આ જિલ્લાની અંદર. તો આજે રાત્રે આ વિસ્તારોમાં ભૂક્કા કાઢી શકે છે. તો ડાંગ, સુરત, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટ છે. એનો મતલબ કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડી શકે છે, એટલે કે 5 ઇંચ કરતાં વધુ વરસાદ. અને આ વિસ્તારો જ્યાં રેડ એલર્ટ છે ત્યાં 5થી 10 ઇંચ સુધીનો વરસાદ છે ખાબકી શકે છે. અને યલો એલર્ટ છે ત્યાં 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ, જેની અંદર પણ જોવા જઈએ તો આજે રાત્રે મિત્રો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાની અંદર યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી આપેલી છે. 27 તારીખે જોવા જઈએ, રવિવારની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ 3 જિલ્લાની અંદર રેડ એલર્ટ છે.
એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ. તેમજ મિત્રો, કેટલાક એવા સ્થળો છે જેની અંદર અતિમાં અતિ ભારે એટલે કે જળબંબાકારની સ્થિતિ પણ કરી શકે છે. તો બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મહેસાણા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી અને વલસાડની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. રવિવારની વાત છે. તેમજ રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વલસાડ, વડોદરા, સુરત, તાપી અને ડાંગની અંદર જોવા જઈએ તો યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. બાકી સમગ્ર ગુજરાતના તમામ જિલ્લામાં આગાહી છે, પણ તો આ જિલ્લાની અંદર ખૂબ જ ભારે 28 તારીખે પણ બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે અહીંયા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદની આગાહી છે. 29 તારીખથી ધીમે ધીમે તીવ્રતા ઘટી જશે. સવારના સમયે વરસાદ આવશે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરની અંદર ભારે વરસાદ છે, તો નવસારી, વલસાડની અંદર પણ 29 તારીખે ભારે વરસાદ છે. 30 તારીખની મિત્રો ભારે વરસાદની આગાહી નથી. તો આજે રાત્રે મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે છે. રવિવારે પણ મિત્રો ભારેથી અતિ ભારે અને અમુક વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ અને 28 તારીખે સોમવારે પણ છૂટાછવાયા વિસ્તારની અંદર પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. જય જવાન, જય કિસાન.